સુરતના પુણા વિસ્તારની ઘટના સામે આવી છે. વાહન ચાલકો સાથે અકસ્માતનો ઢોંગ રચી પૈસા પડાવતી ગેંગ ઝડપાઈ છે. પુણા પોલીસ દ્વારા આ ગેંગના ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. સજાદ અલી, હસન સાજિદ શેખ અને સાબિર શેખની ધરપકડ કરવામાં આવી. આ ત્રણેય પાસેથી એકોતેર હજાર રૂપિયા જપ્ત કરવામાં આવ્યા હતા. આ ગેંગ પહેલા લોકો સાથે ઈરાદાપૂર્વક વાહન અથડાવતી હતી, ત્યારબાદ અકસ્માતનો ઢોંગ રચી લોકો પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા.
સુરત શહેરના પુણા વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં વાહન ચાલકો સાથે અકસ્માતનો ઢોંગ રચી તેમને ડર ધમકી આપી પૈસા પડાવનારી ગેંગનો ભાંડાફોડ થયો છે. પુણા પોલીસે સમગ્ર મામલે ઝડપી કાર્યવાહી કરતા ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓ લોકોની ભાવનાઓ સાથે રમતા હતા અને બનાવટી અકસ્માતનો નાટક કરીને નાણાં વસૂલતા હતા. પુણા પોલીસે ગુપ્ત માહિતીના આધારે કસોટીથી કાર્યવાહી ચલાવી અને ત્રણ શખ્સો સજાદ અલી, હસન સાજિદ શેખ તથા સાબિર શેખને પકડી પાડ્યા છે. આ આરોપીઓ પાસે તપાસ દરમિયાન એકોતેર હજારની રોકડ રકમ પણ મળી આવી છે, જેને ગુનાની આવક માનવામાં આવી રહી છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આ ગેંગ ઘણીવાર પતલા રસ્તાઓ અથવા વાહન વ્યવહાર વધુ હોય તેવા વિસ્તારોમાં અભ્યાસપૂર્વક ટાર્ગેટ શોધી લોકોને રોકતી હતી. ગેંગના સભ્યો હેતુપૂર્વક રસ્તા પર પસાર થતા વાહન સાથે અથડાતા કે ટક્કર મારતા, ત્યારબાદ તે ઘાયલ થવાનો ઢોંગ સાથે લોકો પાસેથી હિમાની નુકસાનના બહાને રકમ વસૂલતા. અમુક સમયે તો લોકોની ઘરની વાત કરી પોલીસમાં ફરિયાદ કરવાની ધમકી આપી તેમનો ભાવનાત્મક રીતે પણ દબાણ કરીને રોકડ રૂપિયામાં હપ્તો વસૂલતા હતા. આ પ્રકારની ઘટના એકવાર નહીં પરંતુ ઘણી વખત પુણા વિસ્તારમાં બનતી હોવાની આશંકા છે. પોલીસ હવે આ ત્રણેય આરોપીઓની પૂછપરછના આધારે આ સમગ્ર રેકેટમાં બીજા કેટલા શખ્સો સંડોવાયેલા છે તેનો પણ શોધખોળ ચલાવી રહી છે. સાથોસાથ જેમણે આ પ્રકારના બનાવોનો ભોગ બન્યા હોય તેવા પીડિતોને આગળ આવી પોલીસનો સંપર્ક કરવા અપીલ પણ કરવામાં આવી છે. સુરત શહેરની ઝડપથી વિકસતી જનસંખ્યા અને વાહન વ્યવહાર વચ્ચે આવા ગુનાઓ વધુ વિકરાળ સ્વરૂપ લેતા અટકાવવા પોલીસ હવે વધુ ચુસ્ત કામગીરી શરૂ કરી રહી છે.